નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા અને મજેદાર વિડીયોમાં. દોસ્તો, કેટલાય ભાઈઓના કમેન્ટ આવતા હતા કે સર, અમે પણ વિડીયો બનાવીએ છીએ, પણ SBHINDUSTANI જેવી કોમેડી ક્યાંથી લાવીએ? અને કેટલાએ તો એ પણ પૂછ્યું કે એ લોકો AI નો ઉપયોગ કરે છે શું? તો ચલો મિત્રો, આજે ડિટેલમાં જાણીએ કે શું AI અમને મદદ કરી શકે છે. મિત્રો, આજના સમયમાં જો તમે સોશિયલ મીડિયામાં કામ કરો છો તો તમારે AI નો સહારો જરૂર લેવો જોઈએ. AI થી તમારું કામ ઝડપથી થાય છે અને તમારી ગ્રોથ પણ ઝડપી મળે છે. માનો કે તમે ભગવાન જોડે નથી, પણ તમારો ફોટો નાખીને AI ને કહો કે મને ભગવાન જોડે બેસાડી નાખો, તો એ પણ ચુટકિયામાં બનાવી આપી દેશે. મિત્રો, એવી ગણતરી ન આવે એટલા જ કામ AI આપણે ચુટકીઓમાં કરી આપે છે. વિડીયો બનાવવો, સ્ટોરી લખવી, સ્ક્રિપ્ટ બનાવવી, ડાયલોગ લખવા, બધું AI કરી આપે છે. ચલો, હવે હું તમને એક પ્રેક્ટિકલ કરી દેખાડું, જેથી તમને વધુ સારું સમજાશે. મિત્રો, તમારે પ્લે સ્ટોરમાંથી ChatGPT એ એપ ડાઉનલોડ કરવી. એ પછી સિમ્પલ સાઇન અપ કરવાનું રહે છે. એ પછી તમારે જે પૂછવું હોય એ તમે તમારા મિત્રની જેમ પૂછો સીધા AI ને. હવે જુઓ મિત્રો, મેં AI ને કહ્યું કે મને એક શાનદાર કોમેડી, ઇમોશન અને ભાઈબંધવાળી ગુજરાતી સ્ટોરી લખીને આપ. અને જુઓ મિત્રો, એ આ ટ્રેલર જ હતું. AI પાસેથી તમે આટલું માટે નહીં પણ ઘણું બધું જાણી અને શીખી શકો છો. હવે વાત કરીએ એસબી ટીમની. ઘણા ભાઈઓ કમેન્ટમાં પૂછતા હતા કે એસબી ટીમ AI નો ઉપયોગ કરે છે કે નહીં. મિત્રો, સાચી વાત એ છે કે જે લોકો યુટ્યુબ અથવા અન્ય સોશિયલ મીડિયા પર કામ કરે છે એ લોકો AI નો ઉપયોગ 100% કરે છે. હું મારી વાત કરું તો હું પણ AI નો ઉપયોગ કરી ટૂંકા સમયમાં મારી યુટ્યુબ ચેનલ ગ્રો કરી છે. તમે બધા જાણો જ છો, અવાજ AI નો, સ્ટોરી AI થી લખાયેલી, એડિટિંગમાં પણ AI નો ઉપયોગ થાય છે. જો તમને પણ ગુજરાતી AI અવાજ બનાવવું શીખવું હોય તો આપણી નવી ચેનલ પર તમને AI અવાજ, સ્ટોરી અને યુટ્યુબની અવનવી માહિતી મળશે. તો મિત્રો, નવી ચેનલને સપોર્ટ કરવા વિનંતી. ધન્યવાદ.